અદાણી પોર્ટ્સને ક્લાયમેટ સુધારણા માટે ટોચનું સ્થાન પ્રાપ્ત થયું છે. Adani Ports and Special Economic Zone Limited એ ચાર આંતરરાષ્ટ્રીય રેટિંગ એજન્સીઓ દ્વારા કરવામાં આવેલા મૂલ્યાંકનમાં કંપનીને ક્લાયમેટ સુધારણાના પગલાઓ અને પર્યાવરણીય કામગીરી બદલ ટોચનું સ્થાન હાંસલ થયું છે. અદાણી પોર્ટ્સે હવામાન પ્રદૂષણ મુક્ત થવા માટેની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. તેમજ અદાણી પોર્ટ્સને આબોહવા પરિવર્તનના જોખમો અને તેને અનુરૂપ તકોને પૂર્ણ કરવા બદલ સીડીપીએ નેતૃત્વ બેન્ડ મળ્યું છે, જેમાં પ્રવર્તમાન શ્રેષ્ઠ પદ્ધતિઓના અમલીકરણમાં કંપનીના આયામોને માન્યતા આપી છે. અદાણી પોર્ટ્સે વૈશ્વિક લિસ્ટેડ માર્કેટ કેપના અડધાથી વધુ મૂલ્ય ધરાવતી તેમજ યુએસડી 136 ટ્રિલિયનથી વધુના એયુએમનું પ્રતિનિધિત્વ કરતા રોકાણકારો સાથેની 23,000 કંપનીઓ વતી સીડીપી દ્વારા કરવામાં આવેલા મૂલ્યાંકનમાં ભાગ લીધો હતો, જેમાં એપીસેઝને તેને ઉત્સર્જન ઘટાડવાની પહેલ, ક્લાયમેટ ગવર્નન્સ અને જોખમ વ્યવસ્થાપન પ્રક્રિયાઓ માટેનું સર્વોચ્ચ રેટિંગ મળ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.